જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? બદ્રીનાથથી ગઈ રાત્રે આવ્યા હતા અને રાત્રે અહીં આપણે રોકાણા હતા બધા હોટલની અંદર. નાહી ધોઈને અત્યારે ફ્રેશ થઈ ગયા, નાસ્તા પાણી થઈ ગયા છે. હવે જઈએ છીએ આપણે આગળ. અહીંથી હવે 5 કે 6 કલાકનો રસ્તો છે, ઋષિકેશ તરફ જઈએ છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હું છું Sanjay kawad, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજની સફર આપણે ઋષિકેશ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઋષિકેશ ને બધા જાત્રાવાસીઓ અહીં ઉતરે છે અને આપણે 2-2.5 કલાક ફરશું. તો ચાલો તમને ઋષિકેશ બતાવું. જય શ્રી કૃષ્ણ. તો આ છે રામઝુલા. આ છે રામઝુલો અને આખે આખો ઝૂલતો પુલ છે.
હા.
જય હો ગંગા મૈયા.
ચાલો ચાલો ચાલે હું બીક લાગે.
તીર્થ નગરી ઋષિકેશ. ઘણા બધા મંદિરો છે, પણ આપણે બધા મંદિરે નહીં જઈએ. સુંદર મજાના ઘાટો છે અહીંયા, ઘણા બધા મંદિરો છે. આપણે મંદિરે દર્શન નહીં કરીએ. આપણે એક વખત ગયા છે મંદિરના દર્શન કરવા માટે. બધા જાય છે દર્શન કરવા. રામેશ્વર મહાદેવનું મંદિર છે. આપણે ઘણી વખત દર્શન કર્યા છે. આજે હું તમને દર્શન નહીં કરાવું. આપણે આજે ખાલી વિઝિટ જ કરવાના છે. આખે આખો ઘાટ.
આ આખી આખી બજાર છે, જેને કંઈ શોપિંગ કરવું એ કરી શકો છો. જો આપણા ગુજરાતીની ભાગવત સપ્તાહ અહીંયા છે અત્યારે ગંગા મૈયાના કાંઠે, અને આ સરસ મજાના ઘાટ છે, અહીંયા બધા સ્નાન કરતા હોય. અને સામે જ દેખાય છે રામઝુલા. જય હો ગંગા મૈયા, જય હો ગંગા મૈયા. આપણા જાત્રાવાસીઓ બધા આવે છે.
બધા આવી રહ્યા છે.
જય ગંગા મૈયા.
જય ગંગા મૈયા. લીધું પણ ઓલું.
મિત્રો, ઋષિકેશની અંદર જ્યાં ગંગા આરતી થતી હોય ને એ સુંદર મજાની જગ્યા છે. સામે શિવજી બેઠા છે અને આ એ જ જગ્યા છે જ્યાં રોજ સાંજે ગંગા આરતી થતી હોય અને લોકો અહીંયા આ ગંગા આરતી નિહાળવાનું પસંદ કરતા હોય. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે આ, અને અહીંયા જ થાય છે ગંગા આરતી. સરસ મજાની જગ્યા. તો અહીંયા સામે જ થતી હોય ગંગા આરતી અને આપણા જાત્રાવાસીઓ બધા અહીંથી ગંગાજલ ભરે છે. જ્યારે પણ ઋષિકેશની અંદર આવો ને તમને જો ગુજરાતી થાળી જમવાનું મન થાય ને તો ગીતા ભવનની અંદર આવી જજો. અહીંયા છે ભોજનાલય, તો આ બાજુ છે ભોજનાલય અને અહીંયા 50 રૂપિયામાં તમને ગુજરાતી જમવાનું મળશે અનલિમિટેડ. બધાની ઈચ્છા એવી છે કે આપણે અહીંયા મોડું થઈ ગયું છે તો અત્યારે આપણે ભોજનાલયની અંદર આપણે અહીંયા જમી લઈએ. જ્યારે પણ તમે ગીતા ભવનમાં આવો ને ત્યારે 50 રૂપિયા છે ટોકનના. તો સામેથી ટોકન લઈને લાઈનમાં બેસી જવાનું. બધા લાઈનમાં બેઠા છે, તમારો વારો આવશે જમવાનો એટલે બોલાવી લેશે. ઋષિકેશની અંદર સુંદર મજાની ભોજનાલયની વ્યવસ્થા છે ગીતા ભવનની અંદર. રામઝુલાથી થોડાક જ આગળ હાલશો ને તમે પરમાર્થ તરફ તો રસ્તામાં જ આવી જશે ગીતા ભવન. અને અહીંયા બધા પ્રસાદી લેવા બેઠા છે. આપણે આને ભોજન તો ન કહી શકીએ. અને આ બધા ગુરુકુલના બાળકો છે, અત્યારે અહીંયા પ્રસાદી લઈ રહ્યા છે અને સુંદર મજાની વ્યવસ્થા છે. ઋષિકેશની અંદર જ્યારે પણ આવો ને તો સુંદર મજાની વ્યવસ્થા છે. તો અને પ્યોર શુદ્ધ અને આપણે ગુજરાતી જમવાનું મળશે. અનલિમિટેડ 50 રૂપિયાનું કૂપન છે. ગીતા ભવનની અંદર બપોરની પ્રસાદી લઈ લીધી છે, શુદ્ધ અને સાત્વિક, લસણ ડુંગળી વગરનું. બહુ આનંદ આવ્યો અને પેટમાં પણ કાંઈ ગડબડ ન થાય એવો પ્રસાદ હતો.
આપણે રામઝુલાથી આવ્યા હતા, વચ્ચે બધા મંદિરોના દર્શન કરતાં કરતાં વચ્ચે આપણે ગીતા ભવનમાં જમ્યા. ત્યાર પછી થોડાક આગળ આવો ને એટલે આવે છે આ જાનકી ઝૂલા. આ છે જાનકી ઝૂલા. તો ચાલો આને પાર કરીને આપણે જવાનું છે બસ સ્ટેન્ડે, ત્યાં આપણી બસ છે, તો બસમાં બેસીને આપણે જવાના છે હરિદ્વાર. તો ચાલો આપણે જાનકી ઝૂલા પાર કરીએ. જાનકી ઝૂલામાં તમારે વચ્ચે હાલવાનું છે, બે બાજુ ટુ વ્હીલ ચાલતી હોય, આપણે વચ્ચે જવાનું છે, ચાલવાવાળાને વચ્ચે ચાલવાનું છે, બાકી બે સાઈડમાં ગાડીઓ ચાલતી હોય. આ છે જાનકી ઝૂલા. ગંગા મૈયા, ગંગા મૈયાનું સુંદર મજાનું સ્વરૂપ અહીં દર્શન થાય છે. અને આપણે જઈએ છીએ અત્યારે જાનકી ઝૂલા પાર કરીને આપણી બસ જ્યાં છે પાર્કિંગમાં ત્યાં. તો ચાલો સરસ મજાના જાનકી પુલ, લક્ષ્મણ ઝૂલો તો બંધ છે, વચ્ચે આવે છે રામ ઝૂલા અને જાનકી ઝૂલા બે જ ચાલુ છે અને ઘણા બધા મંદિરો છે. તો તમે અહીં ટાઈમ લઈને આવજો, આખો દિવસ થશે ત્યારે તમારે ઋષિકેશની વિઝિટ થશે અને બધા મંદિરોના દર્શન થશે. તો ચાલો આપણે જઈએ આગળ. તો મિત્રો બદ્રીનાથ થાય 295 કિલોમીટર, કેદારનાથ થાય છે 216 કિલોમીટર. તો આ છે ઋષિકેશનો સુંદર મજાનો પુલ એટલે કે જાનકી બ્રિજ. તો આ જાનકી ઝૂલા તરીકે ઓળખાય છે. પુલ પાર અને હવે જઈએ આપણી પાર્કિંગમાં જ્યાં ગાડી છે ત્યાં. ચાલો મારી સાથે હરિદ્વાર બસ અડ્ડા. હાલો.